operation sindoor પછી ભારત અને પાકિસ્તાનની બોર્ડર ઉપર તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને કચ્છ બોર્ડર છે તે સંવેદનશીલ માનવામાં આવે છે. આજે વહેલી સવારે એક શંકાસ્પદ ડ્રોન છે તે આ કચ્છ બોર્ડર પર જોવા મળ્યું હતું ને ત્યાર પછી તે ડ્રોન છે તે હાઈ ટેન્શન લાઇન છે તેના સાથે અથડાઈ અને તૂટ્યું હોવાની વાત છે તે સામે આવી રહી છે. જોકે આ ડ્રોન કોનું છે તે હજુ સ્પષ્ટતા છે તે કરવામાં નથી આવી, પરંતુ અલગ અલગ બીએસએફ સહિતની જે એજન્સીઓ છે તેમના દ્વારા તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ ડ્રોન ક્યારે આવ્યું હતું અને ક્યાં જઈ રહ્યું હતું તે દિશામાં તપાસ છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, સાથે સાથે આ ડ્રોન કઈ બનાવટનું છે તે દિશામાં પણ તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના હાલ અમે જે જગ્યાએ છીએ તે જગ્યાથી અંદાજિત ચારસો મીટર દૂર આ ડ્રોન છે તે હાઈટેન્શન લાઇન સાથે અથડાઈ અને ધડાકાભેર પડ્યું હોવાના વાત છે તે સામે આવી રહી છે. એટલું જ નહીં, સાથે સાથે પાકિસ્તાની આર્મી દ્વારા તેમના જે જવાનો છે તેમને પણ કચ્છ અને બનાસકાંઠાની બોર્ડર પર તૈનાત છે તે કરવામાં આવ્યા હોવાના સમાચાર છે તે મળી રહ્યા છે અને તેના આધારે જ તે બોર્ડર પર ખાસ સુરક્ષા વ્યવસ્થા છે તે વધારી દેવામાં આવી છે. જે રીતના આ શંકાસ્પદ ડ્રોન છે તે મળી આવ્યું હતું ને આ આખો રણ પ્રદેશ છે ત્યારે આ રણ પ્રદેશમાંથી ડ્રોન ક્યાંથી પસાર થયું હતું તે દિશામાં પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે.